પ્રદેશ ભાજપના નેતા અને પૂર્વ મંત્રી રણછોડ દેસાઈએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. એક ગામ એક મંડળીની સહકાર મંત્રાલયની હિલચાલનો રણછોડ દેસાઈએ કર્યો વિરોધ. મુખ્યમંત્રીને પત્ર લખીને પછાત ઓબીસીને નુકસાન થવાની પૂર્વ મંત્રી રણછોડ દેસાઈએ આશંકા વ્યક્ત કરી. એટલું જ નહીં, આ નિર્ણયથી ભાજપને રાજકીય નુકસાન થશે તેવો પણ રણછોડ દેસાઈએ દાવો કર્યો. ABP Asmita સાથે વાત કરતા તેમણે પ્રતિક્રિયા આપી કે સહકાર મંત્રાલયના નિર્ણયથી ગામડાના લોકો લાભથી વંચિત રહી જશે. વિપક્ષ આ મુદ્દાને લઈને લોકોને ભાજપ વિરુદ્ધ ઉશ્કેરશે. આ નિર્ણયથી ગામડાઓમાં વિગ્રહ ઊભો થશે. મુખ્યમંત્રી અને સહકાર મંત્રીને રૂબરૂ મળીને આ નિર્ણય ન થાય તે માટે ચર્ચા કરવાની રણછોડ દેસાઈએ વાત કરી.
મારો મૂળ અર્થ એ હતો કે પ્રજા ક્યાંક લાભોથી વંચિત ના થાય, આટલો જ મારો ઉદ્દેશ છે કે વિપક્ષ ક્યાંક ને ક્યાંક કોઈ આવા નેગેટિવ મુદ્દા શોધતી હોય અને આ મુદ્દો છે એ ક્યાંક ને ક્યાંક ગામડાની અંદર વસનારા સમાજના નબળા અને પછાત વર્ગોની અંદર ક્યાંક પકડી પણ જાય, એટલે રાજકીય પણ મોટું નુકસાન થાય. આ એક મને મારી દ્રષ્ટિએ દેખાયું છે.